ઓગડ તાલુકાના વડા ગામે રાજપૂત જાગીરદાર સમાજનું મહાસંમેલન યોજાયું. જાગીરદાર રાજપૂત સમાજના અલગ અલગ સાત વિભાગ માટે ઘડાયેલ નવા બંધારણને લઈ મળ્યું હતું મહાસંમેલન. દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુની આગેવાનીમાં આ મહાસંમેલન યોજાયું હતું, જેમાં સમાજ સુધારણાના અલગ અલગ 15 જેટલા મુદ્દાઓનું બંધારણ કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સમાજમાં લગ્ન પ્રસંગ તેમજ મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચાઓ અટકાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
છે ખરો, એની ચિંતા થવી જોઈએ. એના માટે પૈસા ઉડાડશો તો તમને સમાજ વાહ વાહ કરશે, વાહ કે તમે એક સારું કામ કર્યું છે. એની જરૂર છે મિત્રો. સમાજ સુધારણા એમને એમ નથી થતી, એના માટે અથાગ પ્રયત્નો કરવા પડતા હોય છે. મોટા સમૂહની અંદર તો કદાચ 5-10 મિનિટમાં આપણે ભાષણ કરી નીકળી જઈએ છીએ, પણ નક્કર પાયે એનો ગામડા સુધી કામ પહોંચવું જોઈએ. અને એના માટે એક એક ગામની અંદર સમાજ પ્રેમી લોકોની 10, 20, 25 જણની એક મંડળ બનવું જોઈએ, યુવાનોનું મંડળ બનવું જોઈએ અને આ બધી જ પ્રવૃત્તિઓનો અમલ કરાવવા માટે ધ્યાન આપે એ પ્રકારની સમિતિઓ ગામે ગામ બને અને એને અમલ કરાવે તો એનું પરિણામ કદાચ આપણે મેળવી શકશું. આની પહેલ આપણે કરીએ. યુવાનોને હમણાં ભાઈ યુવાન આવીને બોલ્યા, મને હું ખુશ થયો કે ભાવિ પેઢી તૈયાર થઈ રહી છે. તમે બધા ચિંતા કરો, હવે પછીનું સુકાન છે એક ક્ષત્રિય આપણા યુવાનોના હાથમાં છે. સમયની પાબંદી છે, હું વાતને આગળ નહીં વધારું. એક વાત મૂકીને હું મારી વાત પૂરી કરું છું કે આજે હું જ્યારે અહીં આવતો હતો મિટિંગમાં, અમે ત્યારે વઢિયારના આગેવાનોનો પણ મારા ઉપર ફોન આવ્યો કે બાપુ, આપણે વઢિયારના સમાજની પણ એક મિટિંગ કરવી છે. મેં એ લોકોને ફોન કરીને જાણ કરી છે કે અમારી બનાસકાંઠાની મિટિંગ પૂરી થાય પછી લોલાડા નાગણેચી માતાના મંદિર કે ત્યાં આગળ એક મધ્યમમાં ચાણસ્મા તાલુકો, હારીજ તાલુકો, રાધનપુર, આ બાજુ પાટડી તાલુકો, માંડલ વિસ્તાર, એ તમામ સમાજના ભાઈઓ પણ એક મંચ ઉપર આવે. હું આપને પણ પરવાનગી લઉં છું, એમાં તમારી ના નહીં હોય. આ તો એક 7 વિભાગ કે 8 વિભાગ પૂરતી વિચારણા નહીં. હવે તો વિચાર કરો તો આખા ગુજરાતની અંદર અને આખા ભારત વર્ષની અંદર ક્ષત્રિય સમાજ એક બને એ પ્રકારનો વિચાર આપણે કરવો પડશે. અને એની પહેલ આપણો જે આ 7 વિભાગ જાગીરદાર સમાજ છે એ બીડું ઝડપીને આપણી પહોંચ ત્યાં સુધી છે કે છેક અરવલ્લીને અંબાજીથી માંડીને છેક ઝાલાવાડ કે સૌરાષ્ટ્ર સુધી, આમ દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાત હોય, પણ આખા ગુજરાતના ક્ષત્રિયોને એક કરવાની તેવડ આ સમાજની અંદર પડી છે અને એ આપણે કરવું પડશે. ક્ષત્રિય એકતા મંચની સ્થાપના કરીને એક ધ્વજ નીચે, એક નેજા નીચે સારો ગુજરાતનો ક્ષત્રિય સમાજ એક બને. રાજકીય બાબતોને સાઈડમાં મૂકીએ. રાજકારણ સર્વસ્વ નથી, સમાજ પહેલો છે, સમાજ સર્વસ્વ છે. અને રાજકારણ હોય, રાજકારણની અંદર સમાજને જરૂર છે. કારણ આપણે અનુભવી રહ્યા છીએ કે આજે દેશ અને ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ આમ કોરાણે મુકાતો જાય છે. આજે કેબિનેટ મંત્રીમાં એક પણ ક્ષત્રિય સમાજનો કોઈ મહામોપડો મોભી ના બેઠો હોય એ દુઃખની વાત છે. કોણ કહેશે આ બધું? એ કરવું પડશે. કોઈના હારે આપણે ઝઘડો નથી કરવાનો, કોઈના વિરુદ્ધમાં આપણે વાત નથી કરતા, કોઈ રાજકીય પાર્ટીના વિરુદ્ધની વાત નથી કરતા, પણ દરેક જગ્યાથી અત્યારે ક્ષત્રિય સમાજ ફેંકાઈ રહ્યો છે. તમારી તાકાત ઊભી થશે, એ તાકાત છે સંગઠન બળ. સંગઠન બળ કોઈના સામે કજિયા કરવા કે કોઈ સમાજ સામે ઝઘડા કરવા માટે નહીં, પણ આપણા સમાજને આગળ ધપાવવા માટે તમામ ક્ષેત્રની અંદર, શિક્ષણ ક્ષેત્ર હોય કે રાજકીય ક્ષેત્ર હોય, એ તમામમાં આપણો સમાજ એક મજબૂત રીતે આગળ આવશો. અને જ્યાં કૃષ્ણ ભગવાને મહાભારતમાં કહ્યું છે કે સંઘે શક્તિ કલયુગે, આપણું જો સંગઠન બળ હશે ને તો સામેથી બધું ગંગા જમના સરસ્વતી બધું સામેથી આવશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો એ લાઇબ્રેરીની વ્યવસ્થા કરી છે જેથી અને ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી જેથી દીકરો કે દીકરી પરીક્ષા આપવી હોય તો વાંચી શકે, અભ્યાસ કરી શકે, એ ગ્રાઉન્ડમાં દોડી શકે અને એમાંથી ઘણું બધું ફાયદો થાય છે. ઘણા દીકરા દીકરીઓ આર્મીમાં, પોલીસમાં વાંચવાના કારણે નાયબ મામલતદારમાં લાગ્યા છે. પણ હજી વધારે સુધારો જો આ તમે તમારી તાકાત, સમાજની તાકાત, શિક્ષણ એ દુનિયાની સૌથી મોટી તાકાત છે અને એ શિક્ષણ થકી સમાજને શક્તિશાળી બનાવવો હોય તો પ્રાથમિક શાળાને માધ્યમ બનાવવું પડે. આપણા સમાજનો મોટો વર્ગ એવો છે કે જે પહેલા ધોરણમાં બાળક દાખલ થાય અને છેક દસમા સુધી આવે ત્યાં સુધી એમને ખબર હોતી નથી કે મારો દીકરો શું ભણે છે, શિક્ષક શું ભણાવે છે, એને આપણી શું જરૂર છે. જ્યારે પહેલા ધોરણમાં દીકરો કે દીકરી દાખલ થાય, આખી સરકાર, સમાજના આગેવાનો એ પ્રાથમિક શાળામાં ધૂમધૂમતા તાપમાં જાય અને આપણો દીકરો કે દીકરી પહેલા ધોરણમાં દાખલ થતા હોય, એને કલેક્ટર આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, એના માથા ઉપર હાથ મૂકે, એનું મોઢું મીઠું કરાવે, એનું કુમકુમ તિલક કરે અને આશીર્વાદ આપે. પરિવારના લોકો એને સ્કૂલ સુધી મૂકવા ના જાય. 18 વર્ષ થાય, 20 વર્ષ થાય, એમના લગ્ન હોય, એમની સાંસારિક જીવનની શરૂઆત કરતા હોઈએ ત્યારે ખૂબ મોટો મેળાવડો કરીએ. ભારત સીટના અહીંયા 2000 લોકો આવ્યા છે, આપણે 3000 લાવીએ, પત્રિકા આપવા જઈએ. એ જ દીકરો કે દીકરી પહેલા ધોરણમાં દાખલ થઈ અને એના જિંદગીની શરૂઆત કરતા હોય ત્યારે પરિવારના લોકો સ્કૂલ સુધી મૂકવા જતા નથી. સાહેબ, ઘણા એવા આપણા સમાજના શિક્ષિત લોકો છે, આપણા સમાજના એવા ગામો છે જે પ્રાથમિક શાળામાં શિક્ષકને શાળાને એટલી બધી મદદ કરે છે કે તમે જેની કલ્પના ન કરી શકો. આ હમણાં ઊણ ગયો હતો, આપણા સમાજનું ઊણ એવું ઘણા બધા ગામો ખૂબ મદદ કરે છે, પણ ઊણ એ પહેલું એવું ગામ છે કે આખું ગામ લાખો રૂપિયા પ્રાઇમરી શાળામાં મદદ કરે છે, આર્થિક મદદ કરે છે. સરકારે ખૂબ મદદ કરી. કીર્તિસિંહ શિક્ષણ મંત્રી હતા એ વખતે શાળાના ઓરડાઓ ઘણા બધા થયા છે, ખૂબ આધુનિક સંકુલો બન્યા છે. જે વ્યવસ્થાઓ શહેરમાં હતી એ ગામડામાં મળે. એ વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે, મહેનત કરે છે, મથે છે. પણ આપણે આગેવાન તરીકે આપણા વિસ્તારના કોઈ લોકો આ પ્રાથમિક શાળાને આપણે ટાળી દઈએ. પ્રાથમિક શિક્ષણ જ્યાં સુધી મજબૂત નહીં થાય, પહેલા ધોરણથી આપણો દીકરો ભણવામાં હોશિયાર નહીં હોય, એ પહેલા ધોરણમાં શું ભણે છે, એના સાહેબ કેવું ભણાવે છે, બીજા ધોરણમાં શું ભણે છે, આપણે પ્રાથમિક શાળામાં જવાનું ચાલુ કરવું પડે. હમણાં ઉદુભા બાપુ કહેતા હતા ને કે સમિતિઓ બનાવવી જોઈએ, તો સમિતિ પહેલી શિક્ષણ સમિતિ બને અને આપણા સમાજના દીકરા દીકરીઓ કેવું ભણે છે, એને શિક્ષકો કેવું ભણાવે છે, એમાં એ શાળામાં શું જરૂર છે, એના માટે આપણે મથામણ કરવી જોઈએ. અહીં અમારા
રસ રસ પણ એક ચાકાના 600 રૂપિયા થાય, એમ કુમારે 600 રૂપિયા લે. આ તો થોડી છૂટ મળે એટલે 2 મિનિટ વાત કરીશ. એટલે મહેરબાની કરીને અમલનું જો બંધારણ કરવું હોય, લગ્ન પ્રસંગમાં કે મરણમાં ના કરવાનું હોય તો બે હાથ ઊંચા કરીને બધા ટેકો આપો માતાજીની જગ્યામાં. જોજો હો, બાજુ આપણે બનાસકાંઠા વાળા ખાસ ખબર રાખજો.
આપણે પીવું નથી, પાવું નથી.
એની સાથે સાથે કુરિવાજોની થોડી વાત કરું. આજે બંધારણ કર્યું, મારું દિલ તો ખુશ ખુશ થઈ ગયું છે. હું તો તમને બધાને ખબર છે કે આના માટે ખૂબ વિનંતી કરી છે સમાજને. 20 વર્ષથી આ જ ધંધો કર્યો છે અમે બધાએ, પણ આજે એવો ટાઈમ આવી ગયો છે માતાજીના મંદિરને તમારા બધાના આશીર્વાદ થઈ ગયા છે. ત્યારે વ્યસનની હમણાં બાપુ સાહેબે વાત કરી, વ્યસનની સાથે સાથે કુરિવાજો એ દારૂવાળો તો કદાચ 2 રૂપિયાનું પી જાય, 5 રૂપિયાનું પી જાય, 50 રૂપિયાનું પી જાય, પણ કુરિવાજો એ હજારો વીઘા જમીન વેચાઈ મારી છે, એના માટે શું? હજારો વીઘા જમીન વેચાઈ મારી છે, એક વીઘો પણ નથી, અને તો એ કહે છે 5 લાખ, 2 લાખ, 3 લાખ ચાંદલો આપો, તમારી દીકરી લઈ જઈએ. તિજોરી આપો, ટીવી આપો, ફલાણું આપો, ઢેકણું આપો, રહેવાનું ઠેકાણું ના હોય. તિજોરી તમારી તડકે પડી હોય, હું આપું છું આટલું તમારે આપવું જ પડશે. મારે તમને બધાને વિનંતી કરી, જે આગો હાથ કરે છે, લંબાવે છે માગવાનો, એના ત્યાં દીકરી ના અપાય કે સદાય માગતો મરે. દીકરી બીમાર થાય તો દવાખાને મૂકી જતો રહે, દીકરીને કઈ પણ તકલીફ હોય તો આપણા ઘરે મૂકી જતો રહે. આવો માગવા વાળો, હું તો કહું છું ભીખ માગવા વાળા દીકરી ના આપવી જોઈએ.
સદાના માટે વિચાર કરજો. અભ્યાસની વાત કરી, ખૂબ સારી છે. હું પણ હાઈસ્કૂલ ચલાવું છું. અભ્યાસની આજે જરૂર છે, એની સાથે સાથે દીકરા દીકરીઓને સંસ્કાર આપવાની પણ જરૂરિયાત છે સાહેબ. અને સંસ્કાર હશે તો જ આ સમાજ સુધરશે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે બીજું કંઈ ના કરો તો કોઈ નહીં, સાંજે તમારું પરિવાર સાથે બેસીને જમજો તો એની અંદર બધું જ આવી જશે. ભેગું થઈને જમશો તો પણ બધું આવી જશે.